વાત કરવી છે પંચોતેરમાં વન મહોત્સવની. તો કે પંચોતેરમાં વન મહોત્સવનું સ્થળ કયું હતું? તો કે દેવભૂમિ દ્વારકા જિલ્લાનું કલ્યાણપુર તાલુકા અને એનું ગામ હતું ગાંધવી ગામ. ત્યાં ત્રેવીસમું સાંસ્કૃતિક વન સ્થાપવામાં આવ્યું. કયું? તો કે હરસિદ્ધિ વન. ઉપસ્થિત મહાનુભાવોનું નામ તો કે ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા સીએમ અને વનમંત્રી મુળુભાઈ બેરા ઉપસ્થિત રહેલા. કેટલામું હતું? તો કે ત્રેવીસમું સાંસ્કૃતિક વન હતું. અને કયું હતું? તો કે હરસિદ્ધિ વન. કેટલા રોપા વાવવામાં આવ્યા? તો કે એકતાલીસ હજાર રોપા વાવવામાં આવ્યા. કયા અભિયાનની શરૂઆત કરવામાં આવી? અહીંયાથી એક નવું અભિયાન શરૂ થાય છે, એક પેડ માં કે નામ. અને દેવભૂમિ દ્વારકામાં આ કેટલામું વન છે? તો કે દેવભૂમિ દ્વારકામાં આ બીજું વન છે. અને અગાઉ જે સ્થાપવામાં આવ્યું હતું એ કયું વન હતું? તો કે નાગેશ વન હતું. એ ક્યારે સ્થપાણું? તો બે હજાર તેરમાં. બે હજાર ત્રેવીસમાં ક્યાં ઉજવાયેલો વન મહોત્સવ? તો બે હજાર ત્રેવીસમાં પાવાગઢના જેપુરા ખાતે ઉજવવામાં આવેલો ચુમ્મોતેરમો વન મહોત્સવ, અને ત્યારે વન કવચની સ્થાપના કરવામાં આવી હતી. ત્યાર પછી ભારતમાં ઉજવવાની શરૂઆત ક્યારે થઈ? તો કે ઓગણીસો ને પચાસમાં ભારતમાં વન મહોત્સવ ઉજવવાની શરૂઆત થઈ. કૃષિ અને ખાદ્ય મંત્રી હતા કમા મુનશી, અને એ કમા મુનશી દ્વારા આ વન મહોત્સવ ઉજવવાની શરૂઆત થયેલી. ગુજરાતમાં વન મહોત્સવ ઉજવવાની શરૂઆત બે હજાર ચારમાં થઈ. ક્યાંથી થઈ? તો કે ગાંધીનગરથી. કયું વન સ્થાપવામાં આવ્યું? તો કે પુનિત વન સ્થાપવામાં આવ્યું. શરૂઆત કોણે કરી? તો કે આપણા નરેન્દ્રભાઈ મોદીએ કરેલી. આ પહેલું સાંસ્કૃતિક વન હતું અને આ આપણું ત્રેવીસમું સાંસ્કૃતિક વન છે. આવી જ માહિતી માટે ફોલો કરો વેબસંકુલને.